નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, હું આજે તમારી સામે એવો કિસ્સો લઈને આવ્યો છું જેને સાંભળીને તમારા હોશ ઉડી જશે. આ મિત્રો, વેવાઈ અને વેવાણનું ઈલું ઈલુનો કિસ્સો સામે લઈને આવ્યો છું. વેવાઈ વેવાણને લઈને ભાગી ગયો છે અને આ કિસ્સો ક્યાંનો છે, આ બનાવ અને ઘટના ક્યાંની છે એ જાણવા માટે વિડીયોને અંત તક જોતા રહેજો. અને મિત્રો, સૌપ્રથમ જો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવારનવાર આવા વાયરલ વીડિયો તમને મળતા રહે. ચલીએ આગળ વધીએ આપણે વીડિયો પર. વેવાઈ તેના વિધવા વેવાણ સાથે હોટલમાં ફરવા જતા અને ત્યાં કરતા એવી હરકતો જેનો વીડિયો જોઈને પરિવારની ઇજ્જતના કાંકરા થઈ ગયા. જ્યારે પણ દીકરા અને દીકરીઓ મોટા થઈ જાય છે ત્યારે તેમના લગ્ન કરાવી દેવાની જવાબદારી માતા પિતા અને પરિવારના અન્ય સગા સંબંધીઓ પર આવી પડતી હોય છે. હવે દીકરાની ઉંમર વધતી જાય છે ત્યારે એમાં દીકરી અને દીકરાઓ ખૂબ જ સારો નોકરી ધંધો કરી રહ્યા છે તો તેમના લગ્ન પણ કરાવી દેવામાં આવે છે. લગ્ન થતાની સાથે જ ઘરમાં એકાએક ખુશીઓનો માહોલ પણ પ્રસરી જતો હોય છે. પતિ પત્નીની સાથે જ વેવાઈ અને વેવાણ વચ્ચે પણ મિત્રતાના સંબંધો વધતા હોય છે. આજથી 5 વર્ષ પહેલાં સુરતમાંથી એક એવો બનાવ સામે આવ્યો હતો જેમાં વેવાઈ અને વેવાણ બંને એકબીજાના સાથે પ્રેમ સંબંધમાં બંધાઈ જતા હોય છે. પોતાના દીકરા અને દીકરીને રઝળતા મૂકી અને ભાગી જતા હોય છે. તેઓ એકવાર પણ વિચારતા ન હતા કે પોતાના દીકરા અને દીકરીના લગ્ન જીવનનું શું થશે. વેવાઈ અને વેવાણ બંને ઘર મૂકીને ભાગી ગયા હતા અને ત્યારે પણ કંઈક એવો જ કિસ્સો સામે આવ્યો છે કે એક એવો બનાવ આવ્યો છે કે જેમાં વેવાઈ અને તેની વિધવા વેવાણ સાથે ભગાડીને લઈ ગયા છે, તેની સાથે જ ન કરવાની હરકતો કરી નાખી છે. અને જેનો ખુલાસો અત્યારે વિડીયોના માધ્યમથી સૌ કોઈ લોકો જોઈ રહ્યા છે ત્યારે પરિવારની ઇજ્જતના કાંકરા થઈ જવા પામ્યા છે. આ મામલો મોટા ટેકરા વિસ્તારની પાછળ આવેલા સદગુરુ સોસાયટીનો છે. આ સોસાયટીની અંદર લક્ષ્મણભાઈ તેમના પરિવાર સાથે રહેતા હતા. લક્ષ્મણભાઈના દીકરા કુલદીપના લગ્ન પીપળિયા ગામના સુરજભાઈની દીકરી જસ્મિતા સાથે નક્કી કરવામાં આવ્યા હતા. સુરજભાઈ આજથી 5 વર્ષ પહેલાં જ મૃત્યુ પામ્યા હતા. તેમની દીકરી જસ્મિતા ભણેલ ગણેલ અને સંસ્કારી અને સુજ્જલ હતી. કુલદીપ અને જસ્મિતા એકબીજાને ખૂબ જ પસંદ કરવા લાગ્યા અને બંનેના લગ્ન પણ થયા હતા. પરંતુ તેઓ આ લગ્ન જીવન અત્યારે ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયું છે અને તેનું કારણ અન્ય કોઈ વ્યક્તિ નહીં પરંતુ કુલદીપના પિતા લક્ષ્મણભાઈ અને જસ્મિતાની માતા લીલાબેન છે. વેવાઈ લક્ષ્મણભાઈ અને વેવાણ લીલાબેન બંને અવારનવાર એકબીજાને મળતા હતા. કોઈપણ લગ્ન પ્રસંગ હોય કે અન્ય કોઈ બહાનાબાજી કરી તેઓ એકબીજાને મળવાનું ખૂબ જ પસંદ કરતા હતા. ધીમે ધીમે તેઓ એકબીજાની એટલી બધી નજીક આવી ગયા હતા કે તેઓ અડધી ઉંમરે એકબીજાને પ્રેમ કરી બેઠા હતા. આંખમાં આંખ મળી જવાને કારણે તેઓ પોતાના દીકરા અને દીકરીના લગ્ન જીવનનું પણ કશું વિચાર્યું નહીં અને પરિવારના અન્ય સભ્યોનું પણ કશું વિચાર્યું નહીં. તેઓ એકબીજાને એટલો બધો પ્રેમ કરવા લાગ્યા હતા. વિધવા વેવાણ અને તેમના વેવાઈ લક્ષ્મણભાઈ એટલો બધો પ્રેમ કરતી હતી કે તેમના માટે તેમના તમામ ઘર સંસાર પણ મૂકી આવવા માટે તૈયાર થઈ ગઈ હતી. લક્ષ્મણભાઈ તેમની વિધવા વેવાણ લીલાબેનને ફરવા માટે લઈ જતા હતા, પરંતુ ત્યાં જુદી જુદી હોટલોમાં રોકાઈ તેની સાથે ખૂબ જ ખરાબ હરકતો પણ કરતા હતા.
બંને એકબીજાની મરજીથી જ આ ખરાબ હરકતો કરવા લાગ્યા હતા અને તેનો વીડિયો પણ તેઓ ઉપર ઉતારતા હતા. જ્યાં લીલાબેનના અન્ય પરિવારજનોએ જાણકારી મળી કે લીલાબેનને તેમના વેવાઈ લક્ષ્મણભાઈ સાથે પ્રેમ કરે છે અને તેને સાથે અડધી ઉંમરે ન કરવાની હરકતો કરે છે, જે પરિવાર અને કુટુંબ માટે ખૂબ જ ખરાબ છે. ત્યારે તેઓએ તેમને આ તમામ બાબતો મૂકી દેવા માટે જાણ કરી હતી, પરંતુ લીલાબહેને આ તમામ બાબતો મૂકવાને બદલે ખુલ્લેઆમ કહી દીધું કે હવે તેઓ લક્ષ્મણભાઈ સાથે જ રહેશે અને તેની સાથે જ જીવન ગુજારશે. તેમની હોટલની કાળી કરતૂતોનો વીડિયો અચાનક જ વાયરલ થઈ ગયો હતો અને પરિવારના અન્ય સભ્યો સુધી પણ પહોંચી ગયો હતો. જ્યારે લક્ષ્મણભાઈનો દીકરો કુલદીપ અને કુલદીપની પત્ની જસ્મિતાએ આ વીડિયો જોયો ત્યારે તેમના તો હોશ ઉડી ગયા હતા, કારણ કે બંને પતિ પત્નીના માતા પિતા એવી હરકતો કરતા જણાવ્યા હતા કે જેને જાણી ખૂબ જ મુશ્કેલી હતી. ત્યારે આ વીડિયો સામે આવ્યો હતો ત્યારે લોકોના શરીરમાંથી કમકમી ફેલાઈ ગઈ હતી. આ બંને વ્યક્તિ ઘર મૂકી અને ભાગી ગયા હતા. હાલ તેઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે, પરંતુ વેવાઈ અને વેવાણના આ ઇલુ ઇલુની ઘટના સામે આવવાની સાથે જ આસપાસના ગામડાઓમાં પણ ચર્ચા વિચારણા થવા લાગી છે. તો પરિવારજનોની ઇજ્જતનો તો સાવ ધજિયા ઉડી ગઈ છે. અડધી ઉંમરે કરેલા આ કારનામાને કારણે અત્યારે કુલદીપ અને જસ્મિતાનું લગ્નજીવન પણ મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. આ ઘટના બન્યા બાદ લક્ષ્મણભાઈ અને લીલાબેન અન્ય પરિવાર સભ્યોનું ગામમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે. મિત્રો, તમારે આ ઘટના વિશે શું કહેવું છે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને મિત્રો, જો તમને વિડીયો આ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા વ્યક્તિ સુધી શેર કરજો. અને જો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ અવારનવાર આવા જ વાયરલ વિડીયો તમને મળતા રહે. ફરી મળીએ આપણે નવા વિડીયો પર.